મિત્રો, geetgazal મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આપણે ઘણીવાર રાતે સૂતા પહેલાં કંઈક વાંચતા હોઈએ, કંઈક વિચારતા હોઈએ, તો એ વાત આપણા સપના રૂપે આપણને દેખાતી હોય છે, પણ હકીકતમાં એ સપનું ઘણીવાર સપનું જ રહેતું હોય છે, કંઈ સાચું પડતું નથી. તો એ વિચારધારા પર મારું આજનું કાવ્ય છે. આપણા મનમાં ધરબાયેલી વાતો ઘણીવાર સપના રૂપે પણ આપણને દેખાતી હોય. તો રજૂ કરું છું કાવ્ય સપનાની વણઝાર. સપનાની વણઝાર વચ્ચે આંખ ખોલવી ગમતી નથી. સપનાની વણઝાર વચ્ચે આંખ ખોલવી ગમતી નથી. બને ના જો સપનું હકીકત, બને ના જો સપનું હકીકત, એ વાત ગમતી નથી, એ વાત ગમતી નથી. ચણાય ઇમારત જો મજબૂત, ચણાય ઇમારત જો મજબૂત તો વાંધો નહીં. ખંડેર ઇમારતોની હાય એ વાત ગમતી નથી. ખંડેર ઇમારતોની હાય એ વાત ગમતી નથી. ક્યાં સુધી વેઠવી વેદના, ક્યાં સુધી વેઠવી વેદના, એ આવશે કે નહીં? ક્યાં સુધી વેઠવી વેદના, એ આવશે કે નહીં? આવીને દ્વાર, આવીને દ્વાર રહી જવું ઊભા, આવીને દ્વાર રહી જવું ઊભા, એ વાત ગમતી નથી. આવીને દ્વાર રહી જવું ઊભા, એ વાત ગમતી નથી. ને પચાવી હળાહળ, પચાવી હળાહળ સહુ બની શકતા નથી નીલકંઠ. પચાવી હળાહળ સહુ બની શકતા નથી નીલકંઠ. હરદમ પચાવી ઝેર, હરદમ પચાવી ઝેર ભૂલી જવું એ વાત ગમતી નથી. હરદમ પચાવી ઝેર ભૂલી જવું એ વાત ગમતી નથી. મનની મુરાદ પૂરી કરવા સહુ સાબદા બને. મનની મુરાદ પૂરી કરવા સહુ સાબદા બને. ઉઘડે આંખ ને સપના ખરે, ઉઘડે આંખ ને સપના ખરે, એ વાત ગમતી નથી. ને સપનાની વણઝાર વચ્ચે આંખ ખોલવી ગમતી નથી. બને ના સપનું જો હકીકત, એ વાત ગમતી નથી. બને ના સપનું જો હકીકત, એ વાત ગમતી નથી.
મિત્રો, ખરેખર જ્યારે આપણે કોઈ સરસ સપનું જોતા હોઈએ અને આંખ ખુલતાની સાથે એ સપનું અદૃશ્ય થઈ જાય એ વાત આપણને ગમતી નથી. આંખ ખુલે જ નહીં અને આપણે એ સપનામાં મસ્ત બનતા રહીએ તો કેવી મજા આવે. પણ જુઓ ને, ઘણીવાર બરાબર સપનું આપણને અંત સુધી પહોંચાડવાની તૈયારીમાં હોય અને કોઈ આપણને ઉઠાડી દે તો કેટલો ગુસ્સો આવે. ચલો મિત્રો, આજે આ સપનાની વાત પર તમને મારી આ કલ્પના ગમી હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની પ્રેમપૂર્વક વહેંચણી કરજો. ત્યાં સુધી from Baroda, Shaila Munsha, bye bye, see you next time, bye.